સુરતના પાંડેસરા વિસ્તારમાં આજે ફરી એકવાર વિવાદ સર્જાયો હતો, જેમાં મહાનગરપાલિકાની દબાણ હટાવવા ગયેલી ટીમ સાથે લારી ગ્રાહકો અને સ્થાનિકોનું ઉગ્ર ઘર્ષણ થયું હતું. મળતી માહિતી મુજબ, પાંડેસરા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો હટાવવા માટે મનપાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે ત્યાં પહોંચી હતી. જોકે દબાણ હટાવવાની કામગીરી શરૂ થતાં જ લારી ગ્રાહકો અને સ્થાનિકોએ તેનો ઉગ્ર વિરોધ કર્યો હતો. જોત જોતામાં દબાણ હટાવવાનો વિરોધ ઘર્ષણમાં પરિણમ્યો હતો, જેમાં દબાણ હટાવવા આવેલી ટીમ સાથે બોલાચાલી થઈ હતી, જેમાં સ્થાનિકો અને લારી ગ્રાહકોએ દબાણ હટાવવા પહોંચેલી મનપા અને પોલીસ કર્મીઓ સાથે ઉગ્ર ઘર્ષણ જોવા મળ્યું હતું. આ સમગ્ર ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ વિસ્તારમાં ઢોર પકડવા ગયેલી મનપાની ટીમ પર સ્થાનિકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે દબાણ હટાવવા ગયેલી ટીમ સાથે ઉગ્ર ઘર્ષણ થતા એવું લાગી રહ્યું છે કે સ્થાનિકો દ્વારા વિરોધ અને ઘર્ષણના બનાવો સામાન્ય બન્યા હોય. તે ઉપરાંત પોલીસ દ્વારા વાયરલ થયેલા વિડીયોના આધારે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.